રાધનપુરમાં કૈલાશ શોપિંગ કોમ્પ્લેક્સમાં બનેલી આગની ઘટનાને લઈને વેપારીઓ તટસ્થ તપાસની માંગ કરી છે. આગમાં કરોડો રૂપિયાનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હોવા છતાં સ્થાનિક ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ કે કોઈ ચૂંટાયેલા નેતા ઘટના સ્થળે ફરક્યા પણ ન હોવાનો વેપારીઓનો આક્ષેપ છે. સાથે જ વેપારીઓએ આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે સમગ્ર સીસીટીવી ફૂટેજ જાહેર કરવાની માંગ કરી છે.
અત્યારે તમામ બધું બળીને રાખ થઈ ગયું છે, કરોડોનું નુકસાન છે અને રાધનપુરના સ્થાનિક ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર પણ અહીંયા તાકવા નથી આવ્યા.
હા,
સાથે અહીંયા નગરપાલિકા ભાજપ શાસિત છે, એક પણ વ્યક્તિ ચૂંટાયેલો સદસ્ય હજુ સુધી અહીંયા આવ્યો નથી અને નથી પાલિકાના પ્રમુખ કોઈ આવ્યા અહીંયા. તો એ કરવા શું માગે છે? એમનો પોતાનો સ્વાર્થ માગે છે. આ લોકોને આટલું મોટું નુકસાન છે, પાલિકાની અંદર કોઈ સુવિધાઓ નથી, તો એમને સીએમના પ્રોગ્રામમાં જવું જરૂરી હતું. અને આની અંદર તમામ પ્રકારની સુવિધા જે કઈ છે જોવામાં આવે, સાથે સીસીટીવી કેમેરાની ચકાસણી કરવામાં આવે, આગ કઈ રીતે લાગી છે એની પણ નાની પૂર્વક તપાસણી કરવામાં આવે અને એનો સ્પેશિયલ બધા જનતાની જાહેર રિપોર્ટ મૂકવામાં આવે કે આગ શાના કારણે લાગી.
અમે વેપારી છીએ, કપડાનો અમારો શોરૂમ હતો. હું 1 વાગે ભીષણ આગ લાગી હતી, અંદાજિત 6 કે અમને જાણ કર્યું. એ પછી અમે નગરપાલિકાને ફોન કર્યો તો કમસે કમ 2:30 વાગે ફાયર બ્રિગેડ આવ્યું. તો ફાયર બ્રિગેડ આવ્યું તો અહીં લાવી એમને આગ ઓલવવાની કોશિશ કરીને ફાયર બ્રિગેડ ચાલુ કર્યું તો ફાયર બ્રિગેડમાં કોઈ ફેસર બેસર આવતું નહોતું.
પાલિકાનું.
વળી નગરપાલિકાવાળાએ પાટણ ફોન કર્યો, એને આવતા બીજા 2 કલાક, એટલે કમસે કમ 5 વાગે આવ્યા તો ઘડી તો જે અમારું હળગવાનું હતું એ બધું હળગી ગયું, ભસ્મ થઈ ગયું. 0% અમારું કોઈ અંદર વળતર નહીં. અમે 27 લાખનો ખર્ચો કરીને શોરૂમ બનાવ્યો હતો. બીજું બેઠકમાં ઉપર પણ નુકસાન છે, બધી રીતે નુકસાન જ નુકસાન છે. નગરપાલિકાની કોઈ અમને સુવિધા મળી જ નથી.
લાઇટ ગઈ અને કેટલા વાગે આગ લાગી છે અને કોઈ નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ નગરપાલિકાવાળા બેન સિવાય કોઈ આવ્યું નથી. આજ અમારું આ નુકસાન થયું છે તો એમને સીએમ પાસે જવાનું હતું તો અમારે આ નુકસાન થયું. કોઈ બીજું હજી વધારે આગ લાગી હોય તો એમના ફાયર બ્રિગેડ એક એક કામ કર્યા નહીં.
આખું કોમ્પ્લેક્સ.
પાટણથી પાલનપુરથી આવેલા છે અને આવતા એમને 4-5 કલાક થયા. ત્યાં ઘડી અમારું અત્યારે તમે જોઈ જુઓ.